કાલની લડાઈ અમારી નગરપાલિકા પ્રમુખ સામેની છે. જે નગરપાલિકાના પ્રમુખ પોતાની સરમુખત્યારશાહી નગરપાલિકા અને વલસાડને બાનમાં લેવા માંગે, પાણીનો મોરચો કાઢે તો તેને પોલીસમાં પુરાવો, ડ્રેનેજનો મોરચો આવે તો તેને જેલમાં ઘાલો, રાત્રે એમની ઘરે લોકો જાય તો તેને જેલમાં ઘાલો. બેન, આ વલસાડની પ્રજા તમારી ત્રાહિમામ પોકારી ઉઠેલી છે. આજે શાકભાજી માર્કેટે તમને કેટલી અરજી આપી? આજે 3 વર્ષથી અને તેદારથી તમે બેહેલા, તેદારથી તમે વલસાડને બાનમાં લઈ લીધેલું છે. 1 રૂપિયાનું રસ્તા રિક્ષા એસોસિએશનથી માનીને તમારાથી બધા વલસાડના નગરજનો દુઃખી છે. ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે આ તમારા પ્રમુખના શાસનથી. વલસાડમાં કયું કામ કરું? બાંધકામ ગેરકાયદેસર, મોલ પોલ આ બધા બનાવીને તમે તમારા ભ્રષ્ટાચાર આચરવા સિવાય બીજું કોઈ કામ કર્યું નથી. આજે જ્યારે લોકો તમારી સામે બાદ ભીરવે તો એક માજી નગરપાલિકાની પ્રમુખની તમે અત્યારે રાત્રે પોલીસની જીપ મોકલીને શું સાબિત કરવા માંગે? મારી ધરપકડ કરવી? ધરપકડ કરવી તો જાહેરમાં કરો ને, મેં કયો ગુનેગાર છે? પ્રજાના હકના માટે અમે લડવાલા વ્યક્તિ છે. માજી નગરપાલિકા પ્રમુખ છે, મને બી મારી ગરિમા ખબર છે કે મારી ગરિમા શું છે. પોલીસવાળાનું આ કામ નથી, પણ તમે પોલીસને અને રાજકારણનું પ્રેશર લાવીને પોલીસ વહીવટતંત્રને તમે ગેરમાર્ગે દોરી રહ્યા છે ને જે લોકોના પ્રજાની વચ્ચે જઈને કામ કરવા પડે ત્યારે તમે મોઢું છુપાઈને ભાગી રહ્યા છે. મોઢું છુપાવવાનું એટલા માટે કારણ છે કે તમારાથી વલસાડની કામની વાચા અપાઈ નથી. નગરજનો તમારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હું તો આ તમે માજી નગરપાલિકા પ્રમુખ તરીકે તમારી પાસે સ્વૈચ્છિક રીતે રાજીનામું માંગુ. આ તમારા મોલ બાંધકામ કરવાથી બેન પ્રજા સુખી નથી થઈ જવાની. હોસ્પિટલ તો જોઈતી છે વલસાડમાં, પણ તેની સામે બીજા કામ, રસ્તા, પાણી, ડ્રેનેજ, લાઇટ આજે વલસાડના ત્રાહિમામ પોકાર્યું છે. લોકોએ રાત્રે તમારી ઘેરે મોરચા લાવવા પડે. હવે એનાથી બીજી શરમનાક વાત કઈ બેન? આ પહેલી વાર એવો ઇતિહાસમાં બન્યું છે કે નગરપાલિકાની પ્રમુખની ઘરે કોઈ મોરચો જાય ને તેને બી તમારા હસબન્ડને તમે એમ કહે કે જેલમાં પુરાવો. તો આ સત્તા નગર ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, તો હું તમને કે લિખિતમાં આપી દીધું કે તમારા વિરુદ્ધ જે બી કોઈ બોલે એને જેલમાં ઘાલો. કેટલા દિવસ તમે કેટલા માણસોને જેલમાં ઘાલીએ અમે બી જોઈએ. જો તમારી સામે હવે અમે કેવા મોરચા મળીને કેવા ટાવરના ગેટ પર અપવાસ પર બેસીએ. નથી કરવા કામ અમારે, અમે એમ જ ટેક્સ ભરશું. તમે જે એમ બી કામ કરતા નથી ને કરવા દેતા નથી, એના કરતાં હવે તમારી સામે મોરચો જ માંડવાનો ને લોકોની વચ્ચે જઈને અમે કહીએ કે જો આ બેનની કામ કરવાની પદ્ધતિ, મહિલા છે, મહિલાનો આદર કરીએ, પણ તમે એનો મહિલાનો લાભ લેતા છે અને નગરજનો માટે વિશ્વાસઘાત, છેતરપિંડી અને લોકોને મૂરખ બનાવવા સિવાય તમે કોઈ કામ કર્યું નથી.